26મી જાન્યુઆરી ભારત દેશ 75મો જે ગણતંત્ર દિવસ છે તે મનાવવા જઈ રહ્યું છે. ત્યારે Vadodara શહેરની આપણે વાત કરીએ તો ઠેર ઠેર Vadodara શહેરમાં જે તિરંગાનું વેચાણ છે તે પણ શરૂ થઈ ગયું છે. ત્યારે હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ રાત્રિ બજાર પાસે ઉપસ્થિત છે ને દૃશ્યમાં આપ જોઈ રહ્યા છો કે Vadodara શહેરમાં જે તિરંગા વેચાણ છે તે જોરોથી શરૂ થઈ ગયું છે ને આપ ઠેર ઠેર Vadodara શહેરમાં બહાર નીકળશો તો પણ આપને તિરંગાનું જે વેચાણ છે તે દેખાશે. કાલે જે ગણતંત્ર દિવસ છે તેને લઈને તમામ ભારત દેશમાં ઉજવણી કરવામાં આવતી હોય છે. 75માં જે ગણતંત્ર દિવસ કાલે આપણે મનાવવા જઈ રહ્યા છે ત્યારે કહી શકીએ કે તિરંગા તમામ નાગરિકો ખરીદી કરતા હોય છે, તેના માટે જે Vadodara શહેરમાં વેચાણ છે તે શરૂ થઈ ગયું છે. સરકારી દફતરની વાત કરીએ, સ્કૂલની વાત કરીએ, દુકાનોની, દરેક એક જે નાગરિક છે ભારત દેશમાં તે કાલનો દિવસ ખૂબ જ ઉત્સાહથી જે ઉજવણી છે તે કરતો હોય છે. જે તિરંગા છે તે લહેરાવતો હોય છે. તેને લઈને આપ દૃશ્યમાં જોઈ રહ્યા છો કે જે તિરંગાનું જે વેચાણ છે તે ખૂબ જ ઉત્સાહભેર શરૂ થઈ ગયું છે. આપ જોશો કે હવે જે હેરબેન્ડ છે તે પણ ટ્રાય કલર એટલે કે તિરંગાનું જે કલર છે તેનું જે વેચાણ છે એ અહીંયા જોવા મળી રહ્યું છે. બેચીસ સાથે તમામ જે વસ્તુઓ છે નાગરિકો અલગ અલગ પેટર્નની જે ડિઝાઇન લેતા હોય છે એને લઈને ઇન્ડિયન ફ્લેગનું તમામ કેપ પણ અહીંયા આપ જોશો કે જે કેપ છે તે પણ અહીંયા આપને કેપ જોવા મળશે, જેમાં જય હો લખેલું છે. બિલકુલથી કાલે તિરંગાનું જે વેચાણ છે દૃશ્યમાં આપ જોઈ રહ્યા છો ટ્રાય કલર. कहाँ से आए हो आप?
राजस्थान से।
राजस्थान से। कब से आप यहाँ पर हो बेचने के लिए?
बेचने के 6, 7, 8 दिन हो गए।
कि कैसा जो खरीदी है अभी चल रहा है, खरीदी कैसा चल रहा है? ग्राहक आ रहे हैं कि
नहीं आ रहा है ग्राहक।
नहीं आ रहे? कल तो 26 जनवरी है, तो कल तक ज़्यादा ज़्यादा लोग आएंगे।
हाँ, कल।
બિલકુલથી કહી શકીએ કે 26મી જાન્યુઆરી હોતી હોય છે ત્યારે આ કહી શકીએ કે જે રોજ કમાઈને ખાતા હોય તે લોકો ઠેર ઠેર જે તિરંગાનું વેચાણ છે તે કરતા હોય છે. ખૂબ જ ઉત્સાહ કહી શકીએ કે 26મી જાન્યુઆરીએ તમામ જે નાગરિકો છે તેમાં જોવા મળતી હોય છે. કાલનો દિવસની ઉજવણી પણ કરતા હોય છે. જે પરેડ છે તે પણ કરવામાં આવતું હોય છે. તમામ અલગ અલગ તરીકે જે ફ્લેગ હોય તેનાથી ફ્લેગ લહેરાવવામાં આવતું હોય છે અને ખૂબ જ ઉત્સાહ તમામ જે નાગરિકોમાં કાલનો દિવસમાં લઈને જોવા મળતું હોય છે. ત્યારે Vadodara શહેરમાં પણ જે તિરંગાનું જે વેચાણ છે અલગ અલગ જગ્યા પર આપ જોશો જે શરૂઆત થઈ ગઈ છે. કાલે 26મી જાન્યુઆરી એટલે 75માં જે ગણતંત્ર દિવસ છે આપણે ભારત દેશમાં ઉજવવા જઈ રહ્યા છે. અમૃત જે આઝાદીનો અમૃત મહોત્સવ આપણે કહી શકીએ કે તેવી જ રીતે કાલે ગણતંત્ર દિવસ તમામ ભારત દેશમાં તમામ નાગરિકોને ઉત્સાહથી સ્કૂલથી લઈને સરકારી દફતરોની આપણે વાત કરીએ, ઓફિસની વાત કરીએ, તમામ જગ્યાએ આપણે કાલે તિરંગા પણ જોવા મળશે. તેનું જે વેચાણ છે Vadodara શહેરમાં ઠેર ઠેર અલગ અલગ જે વિસ્તાર છે તેમાં શરૂ થઈ ગયું છે. કેમેરા પર્સન રવિ સિંધા સાથે ગાયત્રી રાણા, Spark Today News Vadodara.